ભણવાના અમે ભણવાના, મોટું મોટું ભણવાના. આજે મારે તમને એ વાત કહેવી છે અનિલ ગરવની, કહેતા બીજો સચિન તેંડુલકર. એટલો બધો પ્રતિભાશાળી એ ખેલાડી હતો. એ અનિલ ગરવજી જ્યારે બેટિંગ કરતા ને ત્યારે એમના કોચ રમાકાંત એવો કહેતા કે સૌથી પહેલાં જો ઇન્ટરનેશનલ ક્રિકેટની અંદર સિલેક્શન થશે ને તો આ અનિલ ગરવનું થશે. બીજો સચિન કહેવાતો. સોળ વર્ષનો મુંબઈનો વિવિયન રિચર્ડ્સ કહેવાતા અનિલ ગરવજી. તેઓ ઘરે તો ખૂબ સુખી સંપન્ન હતા, એસજીનું એ બેટ વાપરતા હતા. જ્યારે આપણે સચિન રમેશ તેંડુલકર, એમને ઘણી બધી અંદરથી મનમાં એવી ઈચ્છા હતી કે હું પણ એસજીના બેટથી રમું, પરંતુ એમને કહી શકતા નહોતા. અને એક દિવસ એમને કીધું ત્યારે અનિલ ગરવજીએ પ્રેમથી આપી દીધું કે લો રમો, કંઈ વાંધો નહીં. અને ત્યારે એ રમ્યા. પરંતુ તમે જુઓ, એક શિક્ષણની સાથે નાનકડા એવા જો સંસ્કાર થોડાક ના હોય ને તો તમારી લાઈફ ક્યાં જઈ શકે છે ને એનું આ બેસ્ટ ઉદાહરણ છે. બન્યું એવું કે એ વખતે સચિનની સાથે વિનોદ કાંબલી કરીને પણ ત્રીજા એક પ્લેયર હતા, અને આ બાજુ સચિનના મોટા ભાઈનું નામ અજીતભાઈ અને અનિલ ગરવજી તેમના ભાઈનું નામ પણ અજીતભાઈ. તમને કદાચ ખબર હશે કે મુંબઈની અંદર શાર્પ શૂટર ગેંગ નો એક સદસ્ય એ આ અનિલ ગરવભાઈનો મોટો ભાઈ અજીતભાઈ, અને એ પકડી ગયા અને એના ઘેર પોલીસની પૂછપરછ થઈ અને અનિલભાઈની રમત બગડી, કારણ કે વારંવાર પોલીસ સ્ટેશને જવું પડતું. તો આ ઉદાહરણ દ્વારા આપણે શું શીખીશું? જો યોગ્ય ભણતરની સાથે યોગ્ય સંસ્કાર નહીં મેળવા હોય ને તો આપણી રમત પણ બગડી જશે. જોઈએ ભણવાના અમે ભણવાના, મોટું મોટું ભણવાના.